પોરબંદર માધવપુર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં આ મેળામાં ગુજરાત તેમજ પૂરા ભારતના પોતાની સંસ્કૃતિ ધરાવતા અને અનેરો ઉત્સાહ મનાવવા ગુજરાત સરકારે પૂરા ભારતથી સોળસો કરતાં વધારે કલાકારો તેમની કલા અને કળા સંસ્કૃતિ ટકાવી રાખતા અનેરો ઉત્સાહ માણવા આ માધવરાય મેળામાં મોટી સંખ્યામાં ઉમટી પડેલ. જેમાં માધવપુરના લોકોનું એમ કહેવું છે કે જ્યારે રૂકમણી અરુણાચલ પ્રદેશની છે, જેમાં કૃષ્ણ ભગવાન પત્ર લખી ગુજરાતમાં મોકલવામાં આવ્યો, જેના પત્ર દ્વારા કૃષ્ણ ભગવાન રૂકમણીને મળવા જતા તેમના ભાઈને ખબર પડતા રૂકમણીનું અપહરણ કરતા યુદ્ધ પણ થયું. કૃષ્ણ ભગવાને હાર ન માનતા રૂકમણીને લઈ આવતા, જ્યાં ગુજરાતનું એકમાત્ર સ્થળ જે માધવપુર ધરતી પર અપહરણ પછી આ જ સ્થળ પર રૂકમણી અને ભગવાન કૃષ્ણના વિવાહ થયા, જેથી આ પવિત્ર ધરતી પર વર્ષોથી ત્યાંના લોકો આ માધવપુરમાં સતત પાંચ દિવસ સુધી મેળો યોજાતો હતો અને વિવાહના કાર્યક્રમ ઉજવતા હતા. જેમાં હાલ ગુજરાત સરકાર પૂરા ભારત સરકાર તરફથી આ ધરતીને પાવન કરવા દરિયા કિનારા સુધીમાં આ સ્થળને પ્રવાસી નિગમ દ્વારા આ જ ધરતી પર કૃષ્ણ અને રૂકમણીના જીર્ણોદ્ધાર મંદિર બનાવવા સરકારે પણ આ પ્રોગ્રામને ધ્યાનમાં રાખી પૂરેપૂરો વિકાસ કરવામાં આવ્યો હોય. સ્થાનિક લોકો ભગવાનની લાગણીભેર માનતા હોવાથી પૂરા ભારતના લોકો દર્શન કરવા આવા દરિયા કિનારા ઉપર આવી માધવરાય ઘેડ મેળો હર વર્ષે ઉજવતા હોય. જેમાં આજે તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમ માટે ત્રિપુરાના રાજ્યપાલ દિગ્વિજય સાહેબ સાથે સાંજે સાત વાગે આજે સ્થળ પર પહોંચી એમણે એમની ભાષા ઇંગ્લિશમાં કૃષ્ણ ભગવાન રૂકમણીના ગુણ ગાઈ સરસ કરી આ કાર્યક્રમ લાગણીભેર કલાકારો સાથે ઉજવવામાં આવ્યો. આજુબાજુથી આવતા હજારોની સંખ્યામાં લોકો જોવા મળે છે. Bureau report Himraj B Bhabhor, Jagase Gujarat, Dahod.